નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત mitul odedra. તો ખેડૂત મિત્રો, આજે આપણે એગ્રી એક્સપો 2022 જે કૃષિ મેળો રાજકોટના શાસ્ત્રી મેદાનમાં યોજાયો છે, ત્યાં આપણે શ્રીરામ એગ્રીકલ્ચર જે ટંકારાના છે અને હાઇડ્રોલિક અને ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્લાવ જે નાના ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટરના અને સબસિડી માન્ય અને ઘણા આધુનિક જે બનાવે છે તેની આપણે વધુ માહિતી લેશું અને અશ્વિનભાઈ સાથે વાત કરીશું અને તે બધા જ આપણે જે પ્લાવ છે તેની સિસ્ટમ અને કિંમતની વિશે જે માહિતી આપશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો આપણી ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલમાં આવા જ ખેતીને લગતા નવા નવા વિડીયો મૂકવામાં આવશે. સ્વાગત છે આપણું આ યુટ્યુબ ચેનલમાં અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, પહેલા તો આપણા ખેડૂત મિત્રોને તમે આ પ્લાવ જે આજે પહેલી વખત જોયા છે મેં તો આવા, અને કેવી રીતે ચાલે છે અને શું છે તે સમજાવો, આ પ્લાવ વિશે વધુ માહિતી આપો.
આ single bottom reversible MB plough કહેવાય. આ એક જ ચોડું હાલે, એક પલટી થઈને બીજી રીતના હાલે. કે આ કડક જમીન અથવા તો પાણાવાળી જમીન હોય એની માટે આ હે ઉપયોગ, કે ઊંડી ખેતી કરે ને કડકમાં કડક જમીન હોય આ પાછું ન આવે આ પ્લાવ.
બરાબર છે,
ને આનો વજન 400 કિલો વજન છે ને આની પ્રાઇસ છે 60,000 રૂપિયા.
બરાબર છે. તો અશ્વિનભાઈનું એવું કહેવાનું છે કે આ પ્લાવ એકદમ કડક જમીન અને બહુ ઊંડી ખેડ કરવી હોય, જે ઓલા પ્લાવ ન ચાલે તેમાં સિંગલ પ્લાવ છે પણ બહુ ઊંડી ખેડ કરે છે અને હાઇડ્રોલિક વાળા છે. તો આ પ્લાવ ઊંડી ખેડ અને કડક જમીન માટેના છે. તો આવો બીજા પણ મોડેલો છે તેની વિશે જાણીએ જરાક. કેટલા હોર્સપાવરના ટ્રેક્ટરમાં હાલે અને કેટલા વજનના છે અને શું કિંમત છે આના વિશે જણાવો.
આ પ્લાવ વજન 360 કિલો વજન છે ને 35 એચપીથી 40 એચપી સુધીના પ્લાવ ચાલે.
બરાબર
ને આ પૂરા હાઇડ્રોલિક કીટ સાથે આવે કમ્પ્લીટ. આની પ્રાઇસ છે 60,000 રૂપિયા.
બરાબર. અને આ મોડલ પણ સબસિડી માન્ય જ છે.
આ મોડલ બી સબસિડીમાં નહીં આવે.
તો ખેડૂત મિત્રો, આ મોડલ પણ સબસિડી માન્ય છે અને 35 થી 40 હોર્સ પાવરના ટ્રેક્ટરનો રેન્જના પ્લાવ છે. અને અશ્વિનભાઈ, બીજું એક જાણવાનું કે આ પ્લાવમાં કોઈ ખેડૂત મિત્રોને જો ડૂચાવાળા ખેતર કે કચરાવાળા ખેતરમાં હાંકવા હોય ભવિષ્યમાં અને એની માટે જો એને ઊંચી હાઈટના જોતા હોય તો આમાં ઓપ્શન છે?
તો હા, આની પાસે આપણી બીજા એક મોડલ આપણી પાસે એપ્રુવલ છે કે જે કચરાવાળું માટીવાળું જેવું હોય એની હાઇટવાળા પ્લાવ એ બીજા આપણી પાસે હાજરમાં છે.
બરાબર બરાબર છે.
એ સબસિડી મોડલ માન્ય એ બીજું આપને તમને દેખાડું પ્લાવ. આ પ્લાવ 500 કિલાવાળું છે કે હજી 55, 50, 60 એચપીમાં ઉપર હાલે. અને આ કચરાવાળી જમીન હોય તો એની માટે બેસ્ટ ચાલે. એમાં મુવમેન્ટ થાય, એમાં કચરો નો ત્યાં હલવાય ને કાયદેસરની રીતનો સ્થિર હાલે.
આની હાઈટ કેટલી છે આ?
આની હાઈટ 6 ફૂટની થાય.
ઊંચાઈ
ઊંચાઈ.
6 ફૂટની. બીજા આ જ મોડલમાં બીજું મોડલ આવે એવું છે ને?
હા,
બરાબર છે.
અને આ મોડલ આપણું આ 54 ઇંચનું છે. આ જ મોડલમાં એક 60 ઇંચની હાઈટ વાળું આવે, જે આપને કચરો ગમે હોય નીકળી જાય બહાર, કચરો હલવાય નહીં.
તો આમાં જે બીજું મોડલ આવે છે વધારે હાઈટ વાળું પણ. તો ખેડૂત મિત્રો, આપણે આની પહેલા એક વખત શ્રીરામ હાઇડ્રોલિક પ્લાવનો વિડીયો બનાવેલો હતો. એમાં એક ખેડૂત મિત્રએ કોમેન્ટ કરેલી હતી કે આ જે પ્લાવ છે તે કચરાવાળામાં ભરાઈ જાય છે, અહીંયા વચ્ચે કચરો ફસાઈ જાય છે. તો એની માટે જે કચરામાં હાંકવું હોય, વધારે કચરાવાળું ખેતરમાં હાંકવું હોય તો એ ખેડૂત મિત્રો માટે પણ ઓપ્શન છે. આની હાઈટ વધી જાય છે, એટલે કે આ તો એ જ રહે છે બધું, પણ જે આની છે એની ઊંચાઈ વધી જાય છે, એટલે અને ગેપ વચારે વધારે વચ્ચેથી ગેપ મોટો થઈ જાય છે, એટલે કોઈ પણ પ્રકારનો કચરો આમાં ભરાતો નથી. અને આ મોડલ પણ સબસિડી માન્ય જ છે. અને સબસિડી તો જે ખેડૂતને જે મુજબનો ખેડૂત હોય એ પ્રમાણે પાસ થતી હોય, બાકી કંપનીમાં કેટલી સબસિડી છે એ આપણે ન કહી શકીએ. આની કિંમત વિશે જણાવશો?
આની કિંમત અત્યારે 70,000 રૂપિયા છે.
આ મોડલની કિંમત 70,000 છે અને 50 ઉપર હોર્સ પાવરના ટ્રેક્ટરથી ઉપરના ટ્રેક્ટરમાં આ મોડલ ચાલે છે. અને આ છે એક ડિસ્પ્લાવ બાજુમાં છે, તે પણ શ્રીરામ એગ્રીકલ્ચરની જ છે. તો એની વિશે જાણીએ કે આ કેવા ખેતરમાં હાલે અને શું આ કામ આપે છે અને શું ફાયદા છે આના.
આ ટુ બોટમ ડિસ્પ્લાવ કહેવાય. આનો વજન 160 કિલો, 260 કિલો વજન આવે. આ રેતાળવાળી જમીનમાં હાલે, હાર્ડ જમીનમાં ન હાલે. આ પણ સબસિડીમાં એપ્રુવલ છે આપણું મોડલ.
તો ડિસ્પ્લાવ છે તે અશ્વિનભાઈનું એવું કહેવાનું છે કે બધા ખેતરોમાં હાંકવાની મજા પ્લાવ જેવી નથી આવતી. આ ફક્ત રેતાળ જમીન હોય અને પોચી જમીન હોય તો એમાં જ સારી રીતે હાલે છે. બાકી કડક જમીન માટે તો પ્લાવ જ બેસ્ટ છે. આની કિંમત કેટલી છે?
આની કિંમત 45,000 રૂપિયા છે.
બરાબર છે. આ ડિસ્પ્લાવની કિંમત 45,000 રૂપિયા છે. જોકે આમાં કોઈ હાઇડ્રોલિક જેકની કે કોઈ પણ પ્રકારની જરૂર નથી પડતી, તે ઓટોમેટિક જેમ ટ્રેક્ટર નમે એ બાજુ ડિસ્પ્લાવ નમી જાય છે. એટલે ઓમ જોઈએ તો કડક ખેતરમાં હાલતી નથી, પણ ઓમ હાઇડ્રોલિકની જે પ્લાવની ને વાલની ને અમુક ટ્રેક્ટરોમાં જરૂર પડે તે જરૂર પડતી નથી આમાં. અને ખેડૂત મિત્રો, આજે આપણે જે શ્રીરામ એગ્રીકલ્ચરનો જે મુલાકાત લીધી છે એગ્રી એક્સપો મેળામાં, તો અશ્વિનભાઈને આપણે એવું જણાવશું કે ભાઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે તેને આપણા તરફથી જો સબસ્ક્રાઈબ કરેલી ચેનલ હોય અને આપણા જે ખેડૂતો હોય જે મારી ચેનલમાં જોતા હોય અને જો તમારી પાસેથી નવું કોઈ પણ પ્રકારનું ઓજાર આપે તો કેટલું ડિસ્કાઉન્ટ આપે તે જાણીશું.
જે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે એને 3,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ કરવાનું આવશે.
બરાબર છે. તો એ તમારો ખૂબ ખૂબ આભાર. જો આપણી ચેનલ જોઈ અને કોઈ પણ ખેડૂત મિત્રો આ શ્રીરામ એગ્રીકલ્ચરમાંથી પ્લાવ ખરીદશે તો તેને એક મોડલ દીઠ 3000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો ચાલો ખેડૂત મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ખેતીના બીજા વિડીયો સાથે. તો આ ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને આપણી ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવા જ નવા નવા ખેતીને અને ટ્રેક્ટરને લગતા વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે.